છેલ્લા ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે ત્યારે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર અસર પહોંચી છે. ગઈકાલે વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફ જતી બાવીસ જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી હતી ત્યારે વડોદરા ડિવિઝનના ઇટોલા બ્રિજ નંબર પાંચસો એકસઠ અને દ્વારકા ગોરિંજા સેક્શન પર વધુ પડતા પાણી ભરાઈ જતા વધુ ટ્રેનો રદ થઈ છે. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ મુંબઈ સેન્ટ્રલથી અમદાવાદ તરફ આવતી ગુજરાત એક્સપ્રેસ તો ત્રીસ ઓગસ્ટના રોજ દાદરથી પોરબંદર તરફ જતી સૌરાષ્ટ્ર એક્સપ્રેસ રદ કરવામાં આવી છે.
ગઈકાલે ભારે વરસાદના કારણે વીસથી વધુ ટ્રેનોને રદ કરવામાં આવી હતી, જ્યારે અમુક ટ્રેનોને અન્ય રૂટ પર દોડાવવામાં આવી હતી. ભુજના માળિયા મિયાણા સેક્શનમાં પણ ભારે વરસાદના કારણે પાણી ભરાતા ભુજ તરફ જતી ભુજ ગાંધીનગર કેપિટલ, દાદર ભુજ એક્સપ્રેસ સહિતની ટ્રેનોને પણ રદ કરવામાં આવી હતી. ત્યારે રેડ એલર્ટના કારણે આજરોજ વધુ ટ્રેનો રદ કરવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ ડીપ ડિપ્રેશન નબળું પડીને પાકિસ્તાન તરફ આગળ વધતા ગુજરાત ઉપરથી વરસાદી આફતનો ખતરો ઓછો થયો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તથા દક્ષિણ ગુજરાતમાં આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતાઓ વચ્ચે અને સૌરાષ્ટ્ર કચ્છમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી રાત્રિ દરમિયાન પણ અમદાવાદ સહિત રાજ્યભરમાં લઘુત્તમ તાપમાન ઘટશે, જેને કારણે ઠંડક પ્રસરી છે. હવે છત્રીસથી અડતાલીસ કલાકમાં ડીપ ડિપ્રેશન નબળું થઈને પાકિસ્તાન તરફ આગળ વધીને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થઈ જશે, જેથી અડતાલીસ કલાક બાદ ગુજરાતને અતિ ભારે વરસાદથી મુક્તિ મળશે અને રાજ્યનું આકાશ ફરી વરસાદી વાદળોથી સાફ થશે. કુલ ચૌદ હજાર પાંચસો બાર રૂટ પૈકી અગિયારસો ચાર રૂટ તેમજ ચાળીસ હજાર પાંચસો પંદર ટ્રીપ પૈકી ચાર હજાર ઓગણત્રીસ ટ્રીપ બંધ છે, તેમજ બસો ત્રણ રૂટ અને ત્રણસો ત્રેસઠ ટ્રીપ કાર્યરત થઈ છે. વરસાદના કારણોસર મુખ્યત્વે વડોદરા, ભુજ, ગોધરા, દાહોદ, mahisagar, આણંદ, ખેડા, junagadh, પોરબંદર, દ્વારકા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ જિલ્લાઓનું સંચાલન મોટાભાગે પ્રભાવિત રહ્યું છે. આ સિવાય અન્ય તમામ જિલ્લાઓમાં સામાન્યતઃ સંચાલનમાં વિક્ષેપ થયો છે. ગુજરાત રાજ્યના વડોદરા, પાદરા, ખેડા ડેપોનું તમામ બંધ સંચાલન શહેરના વિવિધ પોઈન્ટ પરથી ક્રમશઃ શરૂ કરવામાં આવી રહ્યું છે. અન્ય બંધ રૂટ ટ્રીપ વરસાદના પાણી ઓસરતા તેમજ માર્ગ વાહન વ્યવહારને લાયક થતા પૂર્વવત થશે.
surat.